ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારીની બેઠક પ્રથમ વખત સુરત ખાતે મળી હતી. તારીખ આઠ અને નવમી જુલાઈ એમ બે દિવસની કારોબારી બેઠકમાં મુખ્યમંત્રી સહિત હોદ્દેદારોની ઉપસ્થિત રહેનાર છે. તો શુક્રવાર અનુસૂચિત જનજાતિના મોરચાની પ્રદેશ કારોબારીની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલની વરણી થઈ ત્યારથી જ ગુજરાત ભાજપમાં સુરતનો મહત્વ વધી ગયો છે. ત્યાં પ્રથમ વખત ભાજપની પ્રદેશ કારોબારી સુરતમાં મળી હતી. સુરત ભાજપ કાર્યાલય ખાતે તારીખ આઠ અને નવમી જુલાઈના રોજ પ્રદેશ કારોબારીનું આયોજન કરાયું છે, જેમાં શુક્રવારે અનુસૂચિત જનજાતિના મોરચાની પ્રદેશ કારોબારી મળી હતી. અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ હર્ષદ વસાવાની આગેવાનીમાં મળેલી બેઠકમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો તારીખ નવમીએ મળનારા કારોબારીમાં મુખ્યમંત્રી સહિત સાતસો કરતાં પણ વધારે ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેનાર છે. આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપની મહત્વની ગણાતી કારોબારીની બેઠકનું સુરતમાં આયોજન કરાયું છે, જ્યાંથી ચૂંટણીનો વ્યૂહરચના ઘડવા અને સંગઠન મજબૂત કરવા ચર્ચા કરાશે તેમ પણ જાણવા મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.